નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. My Apple School સંસ્કાર ફાઉન્ડેશનના બાળકોએ 19મો વાર્ષિકોત્સવ ઉજવ્યો. રજકરણના નામથી કૃષ્ણ ભગવાનને યાદ કરી અકોટા ખાતે સર સયાજીનગર ગૃહમાં આ વાર્ષિકોત્સવની ઉજવણી થઈ, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ નૃત્ય રજૂ કર્યા, લોકોને મોહિત કર્યા. 15 જેટલા નૃત્યો કર્યા હતા, 7 નાટકો રજૂ કરાયા. 600 જેટલા બાળકોએ ખૂબ જ અદ્ભુત નૃત્ય કરી લોકોને આકર્ષિત કર્યા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
प्रभु जी तुम चंदन हम पानी, जाकी अंग अंग बास समानी। जैसे ही पानी के कण कण में चंदन समाए।
गीता में सत्य का संदेश है कि एक सच्चा इंसान वही है जो मन, वचन और कर्मों से एक हो। उसके विचारों।
करते रहेंगे तो हम हमारे वर्तमान कर्तव्य पर ध्यान केंद्रित नहीं कर पाएंगे। सही कर्म करना ही हमारा धर्म है।
આજે માય એપલ સ્કૂલ સંસ્કાર ફાઉન્ડેશનનો 19મો વાર્ષિક ઉત્સવ રહ્યો હતો, જેમાં રજકણ થીમ રાખવામાં આવી હતી.
From playgroup, Nivan from playgroup, Krishav,
રજકણમાં કૃષ્ણ ભગવાનના ત્રણ મુખ્ય ઉપદેશ સત્ય, પ્રેમ અને કર્મની વાત હતી, જેમાં બાળકોએ અમને યાદ દેવડાવ્યું હતું કે રોજ શિક્ષકગણ શાળાની અંદર પણ એમને આ જ ઉપદેશો શીખવે છે અને બાળપણથી જ એમના આ ઉપદેશો એમના જીવનમાં ઉતરે એવા સંસ્કાર પ્રદાન કરે છે અને ભણતરની સાથે ઘડતર જે જરૂરી છે તે માય એપલ સ્કૂલ સંસ્કાર ફાઉન્ડેશનના શિક્ષકો રોજ એમના જીવનમાં ઉતારે છે.
Krishav, Abhidev, Khush, Khush and Khushal.
એ વસ્તુનો ગૌરવ મને આજે કિરાત વૈષ્ણવ, હું સ્કૂલનો ફાઉન્ડર છું, ખૂબ ગર્વ છે કે આજે આ વાર્ષિક ઉત્સવમાં પણ રજકણની થીમ દ્વારા આ વાતનું આયોજન કરવામાં આવ્યું હતું.
Then we have Pratham, Vivan,
આજે માય એપલ સ્કૂલ સંસ્કાર ફાઉન્ડેશન માંજલપુરનો 19મો વાર્ષિકોત્સવ યોજવામાં આવ્યો, જેનું થીમ હતું રજકણ. રજકણ એટલે કે કૃષ્ણ, અને કૃષ્ણ હરેક રજકણમાં છે.
Swamini,
એ બાળકોએ ખૂબ જ સુંદર નૃત્યથી આજે પ્રદર્શિત કર્યું.
Jia,
અને એક ઉલ્લેખનીય વાત એ છે કે આજે જ્યારે બાળકો હિપહોપ ગીતો ઉપર તરત નાચવા માંડે છે અથવા કોલ્ડ play માટે જવા માટે ગાંડાતુર થઈ જાય છે, ત્યારે અમારા પ્રી પ્રાઇમરીના બાળકો જે 2 વર્ષથી 5 વર્ષ સુધીના છે, એ લોકોએ રૂડીની રંગીલી, નાગર નંદજીના લાલ, જે આપણે પણ વર્ષો પહેલાં સાંભળેલા ગીતો છે, એના ઉપર ખૂબ જ સુંદર નૃત્યની પ્રસ્તુતિ આજે રજૂ કરી, જે બહુ ગર્વની વાત છે.
Rihanna. Thank you so much, parents, for your cooperation. Have a good day.
અને એ બતાવે છે કે અમારી સ્કૂલમાં અમે આ ઉંમરથી આવા સંસ્કારો બાળકોને આપીએ છીએ.